ગોરધનભાઈ મંજીભાઈ કૈલા, ગામ ઘૂંટુ. આજે સમસ્ત ઘૂંટુ ગામ વતી અમે અહીંયા કલેક્ટર સાહેબને આગ્રહપૂર્વક એક વિનંતી કરવા આવ્યા છીએ અને રજૂઆત એવી રીતની છે કે અમારા ગામની અંદર તમામ પ્રકારની સુવિધાઓ છે, તો પછી મહાનગરપાલિકાની અંદર કોઈ પણ કારણ એવું નથી કે જેથી અમારે ભળવાનું પરાણે અથવા તો ફરજિયાત ભરવું પડે. એટલે સાહેબને અમે વિનંતી કરી કે સાહેબ, તમામ પ્રકારની પાણી, રોડ, તમામ પ્રકારની સુવિધા છે, તો ઘૂંટુને એક તમે બાકાત કરો, કારણ કે આજુબાજુના ત્રિજ્યાની અંદર દસ કિલોમીટર વિસ્તારમાં બાકીના એક પણ ગામ નથી, તો પછી ઘૂંટુને કમ્પલસરી તમે શું કામ એ બાબતમાં આગળ રાખીને ભેળવવા માગો છો? એટલે એ પ્રકારની અમારી ખાસ વિનંતી હતી અને તેથી મહાનગરપાલિકામાંથી ઘૂંટુ એકને બાકાત કરવા માટે સમસ્ત ગામ વતી અહીંયા બધા અમે નિવેદન આપવામાં આવ્યા આવ્યા છીએ અને વિનંતી કરવા પણ આવ્યા છીએ.
કલેક્ટરે શું જવાબ આપ્યો?
કલેક્ટર સાહેબને જ્યારે પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, ઘૂંટુને મહાનગરપાલિકામાં ભેળવવાનું તમે કારણ બતાવો, તો સાહેબે એ પ્રકારનો સચોટ જવાબ ન આપ્યો, પણ એવું કીધું કે બે વર્ષ પહેલાં તમારી કોઈક દરખાસ્ત હતી, એના આધારે તમારું નામ ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે. પણ એ જવાબથી અમને સંતોષ નથી.
હવે તમારી આ મહાનગરપાલિકામાં ન ભળવાની રજૂઆત છે, એનો શું જવાબ આપ્યો?
એ બાબતનો સ્પષ્ટ સાહેબે જવાબ આપ્યો નથી કે અમે કાળજી લઈશું અને એ બાબત અમે ધ્યાનમાં રાખશું, બસ એટલું કીધું. એમને ખાતરીપૂર્વક નથી કીધું કે તમારી રજૂઆત ખરેખર વ્યાજબી છે અને કિલોમીટરના ત્રિજ્યાનો મુદ્દો પણ યોગ્ય છે, તો તે બાબતની અંદર અમે ઘૂંટુને બાકાત કરવા માટે શક્ય એટલો અમારા તરફથી પણ પ્રયત્ન કરવામાં આવશે, એવો કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી.